રામે રામ બધાને, આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. और शुरू करते हैं आज का काम લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ફાઇનલી મિત્રો, આજે આપણે જવાના છીએ મહાદેવના દર્શન કરવા. કઈ જગ્યાએ જવાના છીએ એ તમે વ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને ખબર પડી જશે. અને હા મિત્રો, આપણી સાથે આપણા ભાઈબંધ પણ આવે છે, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, એની પણ મુલાકાત તમને કરાવી દઈએ. તો મળીએ હવે સીધા ત્યાં જઈએ. તખ્તેશ્વર આવતા હતા અને આપણો ભાઈબંધ પણ આવી ગયો છે, યશ છે આનું નામ. અને અત્યારે અહીંયા ઊભા રહી ગયા છીએ, વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદ બંધ થાય પછી આપણે તખ્તેશ્વર જઈએ. ફાઇનલી મિત્રો, આપણે તખ્તેશ્વરના મંદિરે પહોંચી ગયા છીએ અને આ છે તખ્તેશ્વર મંદિરનું બોર્ડ અને એક રસ્તો અહીંયા છે અને એક રસ્તો અહીંયા છે. તો હવે આપણે મંદિરે ઉપર જઈએ ને અહીંયા છે આ ખોડિયારમાંનું મંદિર છે અને અહીંથી આ રસ્તેથી આપણે ઉપર જવાનું છે. તો હવે ઉપર જઈએ. આપણે અહીંયા હાલીને જઈએ છીએ અને અહીંયા દિવાલમાં બાજુમાં ઘણા બધા ચિત્રો પણ દોરેલા છે, એ તમને બતાવું. મિત્રો, હવે વરસાદ થોડોક ધીમો પડ્યો છે અને હવે આપણે મહાદેવના દર્શન કરવા જઈએ. મિત્રો, આપણે હવે ચડવાનું ચાલુ કરી દીધું છે અને થોડાક એવા જ તે દાદરા છે અને તમે જોઈ શકો છો અહીંયા મિત્રો આ મંદિર છે અને હવે આપણે દર્શન કરવા જઈએ. તો મિત્રો, અત્યારે આપણે દર્શન કરી લીધા છે અને આ છે મહાદેવનું મંદિર અને આ યશભાઈ અહીંયા ઊભા છે અને આ છે નાનો એવો ડુંગરો. અને મિત્રો, આ મંદિર છે ને ભાવનગરની વચ્ચોવચ્ચ આવેલું છે અને અહીંથી ભાવનગરનો મસ્ત લોકેશન આવે છે અને આખું ભાવનગર અહીંથી દેખાય છે. અને હવે મિત્રો, આપણે નીચે ઉતરીએ અને પછી ઘરે જઈએ. મિત્રો, અહીંયા આવવાના અહીંયા બે રસ્તા છે, એક આ સાઈડ છે અને એક આ બે સાઈડ રસ્તા છે અને આ છે મંદિર અને આ રસ્તો મંદિરની ગોળ ગોળ છે, એટલે બે સાઈડથી આવી એકવી. તો મિત્રો, હવે આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે હાલીને આવ્યા હતા અને હાલીને હવે પાછા નીચે જવી છીએ.